અંદાજે પચીસોથી વધુ વસ્તી ધરાવતા નાના ગામ બરોડામાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. ગામમાં ચિકનગુનિયાના ત્રીસથી વધુ કેસો નોંધાતા ગામમાં ભયનો માહોલ પેદા થયો છે. ગામમાં ઘેર ઘેર માંદગી ખાટલે પડી છે. નાના મોટા સૌ કોઈ રોગના ભરડામાં આવી ગયા છે.
ચિકનગુનિયા થયો છે સાહેબ, તે આઠથી દસ દાડા દવા કર્યું તો અત્યારે સાધારણ સારું છે અને દરેક શરીરના હાંધા દુખે છે. પછી પાણીનો વાયરસ છે, ગટરો ખુલ્લી છે, ગમે એમ કરીને અમારે આ રોગ અત્યારે હાલ ઓછો થયો છે અને આખા ગામમાં પ્રકરણ છે.
જે ગટર તૂટેલી હોય ને એને પાણી બંધ થાય એટલે પેલા પાણી ગટરના ખરાબ પાણી અંદર ઉતરે છે ને એને એ પાણી ચકલી દ્વારા આવતા હોય છે. એના લીધે મચ્છરો બી ગામમાં વધારે છે અને આ આ ગટરો ખુલ્લી છે એના લીધે આ તકલીફ ઊભી થયેલી છે. એટલે ચિકનગુનિયાના લગભગ સાહેબ નહીં માનો, આરોગ્ય ખાતે આરોગ્ય ખાતું પર ત્રીસ પાંત્રીસ કેસ બતાવતું હોય છે, જ્યારે ગામની અંદર સર્વે કરવા જાઓ તો છસોથી સાતસો કેસ તો આરામથી નીકળશે સાહેબ.
ગામમાં પીવાનું સ્વચ્છ પાણી, સફાઈનો અભાવ છે. તેના કારણે રોગચાળાએ ગામને ભરડામાં લીધું છે. ચિકનગુનિયાને કારણે આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવી ગયું છે.
ચિકનગુનિયા ત્યાં બરોડામાં થયો છે, બરાબર છે, કન્ફર્મ થયેલું છે અને લેબોરેટરીલી કન્ફર્મ કરેલું છે આપણે. અને ત્યાં અત્યાર સુધી લગભગ ત્રેવીસ જેટલા કેસીસ આપણે નોંધાયેલા છે અને એ દરેકને આપણે સારવાર બધી જ વસ્તુ કરીએ છીએ. ખાસ તો ત્યાં ઓપીડી પણ હવે તો ચલાવી રહ્યા છે આપણે.
અત્યાર સુધી અને ચિકનગુનિયાના ક્લાસિકલ કેસ લગભગ ત્રીસ પાંત્રીસ કેસ નોંધાયા છે, જેના ખરેખર સાંધામાં દુખાવા સાથે એના શરીર જકડાયું છે એવા કેસ.
તબીબોના મતે મચ્છરોના ઉપદ્રવથી ચિકનગુનિયા ફેલાય છે. આથી ગામ લોકોની માંગ છે કે વહેલી તકે દર્દીઓને આરોગ્ય સેવાઓ આપવામાં આવે અને નિસહાય કરી દેતા દર્દીઓને રોગમાંથી બચાવી લેવામાં આવે. Janak Jagirdar, V T V, Kheda.